રામ ડાયરાને જય માતાજી. સ્વાગત છે તમારું બધાયનું ફરી એકવાર ભાઈના નવા વ્લોગ વિડીયોમાં. પાછળનું લોકેશન જોતા તમને શું લાગે છે કે ભાઈ ક્યાં છે અત્યારે? તો પાછળનું લોકેશન જોઈ લ્યો, ભાઈ છે અત્યારે ગિરનારના જંગલોમાં આંટા મારી રહ્યા છે. જો લોકેશન કેવું છે અને કોણ કોણ છે, જો ઊભા છે, પાછળ છે અમૃત્યો. તડકાના હે ને ભાઈ, કીધું ઘરે હાવ બેહવું એની કરતા માતાજીએ સુખ સંપત્તિને આપણને આવી મસ્ત મજાની લેમ્બોર્ગિની જેવી ગાડી આપી છે, તો કીધું ગિરનારમાં સેજ આંટો મારી આવી. અને રસ્તા તમે જુઓ ભાઈ, કાચા પાકા રસ્તા, આમ શું કહેવાય ઢીસણ હમાણા ખાડા છે. આવા રસ્તામાં અત્યારે આપણી લેમ્બોર્ગિની હળવું હળવું હાલી જાય છે. તો છે ને અત્યારે ખરેખર હકીકતમાં તમને કહું તો આપણે સવી હનાળા આપણા પરમ મિત્ર નીતેશભાઈના ગામમાં તો ગયા હતા. અત્યારે હંસાભાઈની એની વાડીએ, ત્યાં થોડુંક સૂનો ને એવું આવ્યું હતું ને એ ઉતારવા જવાનું હતું. પ્લાસ્ટરનું કામ ચાલુ હતું, સૂનો થઈ ગયો તો પૂરો, તો આવ્યા હતા. એટલે ઘણા ભાઈનો ફોન હતો ને તો 10-15 કટા લાવવાના હતા, એ લેતા આવ્યા હતા. ને હવે હે ને પાછા થઈ ગયા હવે હાલતા ગામમાં જવા. અને ગામમાં તે આપણે ખાસ આપણા પરમ મિત્ર નીતેશભાઈના કારખાને જવાનું છે. અને રસ્તો અત્યારે છે ને એટલો ખતરનાક છે ને એની તમે વાત જ જવા દ્યો. જોઈ લ્યો, આમ શું કહેવાય લોકેશન મસ્ત છે. જો ડુંગરા છે અને એમાં આવા મસ્ત મજાના પંખા ફરે છે. કેમ કે ઉનાળામાં ભાઈ આમ શું કહેવાય ગરમી ન થવી પડે એ હાટું છે ને આપણે પંખા બધે લગાવડાવી દીધા છે. રસ્તો જુઓ, તમે ગમે એ બાજુ હાલો ને તોય તમે હરખા ન હાલી શકો. તમને એમ થાય કે હું ગાડી આ બાજુથી કાઢી લઉં તો એ બાજુ રોદા જ હોય, ને તમને એમ થાય કે આંક્યોથી કાઢી લઉં તો ઇંક્યો એવું. હવે જો ઓરિજિનલ રસ્તો અહીંથી આવે, જોયું, એકેય બાજુ તમારે હક ન આવે. અને પંખાની સંખ્યા જોઈ લો, એક પણ છે, એક અહીંયા છે, એટલા પંખા કે આમ જરીએ આમ શું કહેવાય એમ ન થવું પડે, ગરમી થાય છે. હા તારી હું રસ્તા તમે ખાલી જો હે ને, હા હા હા, આવા રસ્તામાં ભાઈ ઓફ રોડિંગ કરતા હોય ને એવી ફિલિંગ આવે. કેમ આપણે આમ બધા ઓફ રોડિંગ કરવા બધા શિમલાની બાજુ જાય, એમ અમે અત્યારે ઓફ રોડિંગ કરવા હાટું આયા છીએ હનાળા. અને લોકેશન જુઓ, ફરતી બાજુ નકરા આવા પાણા ને એવું જ છે. હાલો હવે હે ને ફટોફટ પૂગવી આપણા પરમ મિત્ર નીતેશભાઈના કારખાને. અને ત્યાં જઈને નીતેશભાઈને થોડીક શું કહેવાય અણી કાઢવી, એટલે શું કહેવાય એને મજા આવે ને આપણને મજા આવે.
નીતેશભાઈ કારખાના જે રસનું ઓફર કરવો છે.
બાકી અહીંથી હવે રસ્તો પાછો સારો આવી ગયો છે. જો અહીંથી રસ્તો છે ને કમ્પ્લીટ ડામર વાળો રસ્તો છે, એટલે હવે વાંધો નહીં આવે ગામમાં પૂગીને ત્યાં. એટલે આપણે પૂગી ગયા હવે નીતેશભાઈના માતૃ છાયા વેલ્ડિંગ વર્ક્સમાં. તો હાલો હવે આપણા પરમ મિત્રની અણી કાઢી નાખવી થોડીક. જોઈ લ્યો પરમ મિત્ર કામમાં કેટલા છે.
કા ભાઈ રસિકભાઈ, આવો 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 આવો.
ધ્યાન દો, ધ્યાન દો કે મહેમાનમાં. આ મહેમાન છે ને એ ભગવાનનું રૂપ કહેવાય.
એટલે આવો આવો રસિકભાઈ, લ્યો પૈસા લાગી હવે નથી લાગુ રહેવા દે.
લાગો લાગો, પગ ધોવા છે, પગ ધોવા છે, પગ ધોવા છે.
હાલો હાલો ધોઈ નાખ્યું. અરે ઓલે મધ નાખ્યું છે ને ઓલા તબડકા લા ધોઈ નાખ્યું.
અને આ જો અમારા નાના ભાઈ અનિલભાઈ કારીગર ક્યાં ગયા? કલ્પેશભાઈ છે નથી આવ્યા?
નથી આવે.
તો ભાઈ અત્યારે કામ શેનું ચાલુ છે જોઈ લો. આપણે ઓલું જુગાડ જે આનો ન લઈ આવ્યા દવા છાંટવાનું એવું બનાવે છે ભાઈ.
એમનું છે ને
અને એ હાટું જો અહીંયા પ્લાસ્ટિકનું ટીપણું કાપ્યું છે અને એનું મોઢિયું શેનું બનાવ્યું છે એ તમે જુઓ. જોયું હે ને કારીગર, આમાં કાંઈ ઘટે? આપણે આજે ઓલું દૂધનું કેન આવે ને, નવું કાપી નાખ્યું કે
મને નથી કહેતા ઘટે ઘટે તો જિંદગી ઘટે મારા વાલા.
જોયું? આ નવું કેન, આ નવે નવું કેન કાપી નાખ્યું.
એ ક્યાં જૂના લેવા જવું?
નવું કેન કાપી અને એનું હે ને અહીંયા મોઢિયું કરી નાખ્યું છે.
આ વસ્તુ નહીં ને, આ શું કામ આવે ખબર છે તમને? આ દવા નાખવાની ડોલ છે ભાઈ.
નકર ગામડામાં તો ભાઈ આનો ઉપયોગ કંઈક બીજી રીતે થાય.
આ દવા નાખવા માટેનું છે ભાઈ. એ તમે જે વિચારો ને એ વસ્તુ નથી.
ઈ ને ના ના દવાનો ડોઝ બનાવવા માટેનું છે.
હા એમ, હા એમ.
તો આમાં હે ને ભાઈ જો આપણી દવા ભેગી થાય, આમાં દવા અને આ ઓલા આપણે શું કહેવાય શનિયાળામાં ફિટ થઈ જાય અને એની હારે શું કહેવાય આપણો પાઇપ જે આ નિતેશનું એનું જે આપણું શનિયાળો ને એવું લઈ આવ્યા ને, એમાં જે જો આ પાઇપ પડ્યો ને એ પાઇપ ફિટ થઈ જાય અને એ પાઇપ આની અંદર વીંટોળાઈ જાય છે.
તો આગળ પંપ ફિટ કર્યો જોવો. જો આ પાઇપ પડ્યો
આ જે રહ્યું ને એની અંદર આમાં પીટીઓનો ગેર નથી ને પાછો, હા પીટીઓનો ગેર નથી, નકર તો આ વીંટોળવાનું ને એ બધું ઓટોમેટિક થઈ જાય.
ના, જો પંપ જો આગળ ફિટ કર્યો.
અને જો અહીંયા છે પંપ, આ પંપ છે, આનાથી ફેરી આપે અને પાણી ઉપડે અને પ્રેશરથી ભાઈ દવા છટાઈ જાય.
આને એટલે આપણે ટોટરીના નાકા આધર લેવા જોઈશે, ટોટરીના નાકા આધર લેવા જોઈશે.
કા હાલો એ બધી વાત બે ભાઈઓ પછી કરજો ધંધાની. હવે કંઈક આમ મહેમાન આવ્યા છે તો આ પરસેવો વળી ગયો છે, કંઈક આમ ટાઢા પાડો મહેમાનને.
હાલો હાંકર એની હાંકર ટેટી મળ લે,
હું અમને નથી મળ્યો, તને મળ્યો છે એટલે તું ટાઢો પડ થોડો.
હાંકર ટેટી મળ લે.
ભાઈએ નવી ગાડી લીધી છે, જોઈ લેજો. એટલે આપણે ઓલી જે લેમ્બોર્ગિની પડે ને ભાઈ, નવી લેમ્બોર્ગિની એવું છે આ જાણ્યું છે.
જય માં દેશી ગોળ હોતન ભર્યો હો ભાઈ. જોવો દેશી ગોળ ભલામણ એમ કહે તો ના
ઇતરિયન લાવ્યો એટલે
તો એ નવી ગાડી જે પડે ને એ
વાવડે છે
અમારે હાટુ નથી લાવ્યો તો લેતા જઈએ.
આપણા પરમ મિત્રની છે, નિતેશભાઈની. આપણે લાવવાનો હતો.
વાવડી થી 5 મણ ઈ કહેતા હતા મંગાયો છે એમ.
કોઈ નહીં મંગાવ્યું
અરે વાત હતી ખરી.
હાલો ભાઈ જે હોય એ.
કેટલાનું કઈ કહેતા હતા?
હવે હે ને આમ આપણે આગતા સ્વાગતાની તૈયારી થાય છે, એ બાજુ પ્રસ્થાન કર્યું હળવું હળવું. ગાય અહીંયા તમે જુઓ આપણી આગતા સ્વાગતા થાય છે એ તમે જુઓ મહેમાનની. આ નો જોતા અહીં શીરનો ઢગલો પીડ્યો એ, અને એક જો અહીંયા પીડ્યો છે. આટલી તમે ખાઈ ગયા. આ લીધી હતી છોકરા હાટું, પણ હે ને આ છોકરાના બાપા રહ્યા ને એવડા એ ખાઈ ગયા બધા. હા જો કેટલી ખાઈ ગયા ને હજુ તો મોળવાનું ચાલુ છે. આ બધા ખાઈ ગયા.
પણ સોપે
અને હવે હે ને હું અને આ મારો નાનો ભાઈ, તમે જુઓ હાવજના
તને પગે કેમ લાગે?
આમ બહુ રાતે આવતું એટલે એમ
જડબા સીરી નાખે એવો છો ને, અમે બે હજી ટક્કર ઝીલવી છે કા મોટા, લડી લેવાનું છે હજી. બી કાઢ ને ખાલી
બસ.
રાતે એક શેરમાં ચાખો દે.
જુઓ તમે આમ કેટલી સારવાર જોયું, બી કાઢીને આવે ને હાકર ટેટી તમે જુઓ. એ એડમાં એ તું ના પાડતો હમણે.
તમારે બેન જ ખાવે ને.
આ જોયું, ના પાડ્યા પછી ખાય છે નહીં આવડે. આ જોયું, જોયું ને કેવું છે? હા હા ભાઈ ગળે છે.
આને બોલ પેટમાં પાપ રાખીને મળેલી, એને પેટમાં પાપ રાખીને
મોળે નીકળે મારા આમ. મેં ટેટી ક્યારની એક જ ધારી.
એમને તોય આપણે મોળ એમ ન બોલાય, આપણે મોળ એમ લેવાનું બોલવું પડે, આપણે સારું જ કહેવાય. ઓલો એક ખાઈ
એવું કેમ નહીં, પણ નીતેશે એટલે દેખાય
અને પેટમાં પાપ રાખીને મળે મોટા.
અમારે ભાઈ મોવા વાળા ભાઈ છે ને, એને આ હાકર ટેટી એકલા નોચી રાખી હતી.
યા હારી છે હું સાહેબ.
હમણાં બધા ખાવાનું બંધ કર્યા ને પછી અમારે ખાવી છે.
હા હા, મોળે નીકળે.
આ ઓલું ભજન છે ને ભાઈ, કરેલા કરમના બદલા દેવા પડે.
આ પેટમાં પાપ રાખો ને એનું પરિણામ.
આયુડું મૂકવાની નહીં, ખાય તો જ આવવાની છે.
મોળે શીપડા જેવી હોય તો ખાઈ દે. શીપડા ડીટીઆઈ નથી રહેવા દેતા.
જો આ ઢગલો થતો જાય છે. હવે આટલી પછી છોકરા હાટું રાખવાની છે. પાણી ભરી દો, હાલો શેઠ હવે.
હાથ ધોઈ નાખો.
The next day.
Good morning, Ram Ram રાયદાને સ્વાગત છે તમારું બધાનું ફ્રી પાછા આપણા એના ઈ વ્લોગમાં. કેમ કે કાલ સાંજે છે ને હનાવાથી આવ્યા ને તો થોડુંક મોડું થઈ ગયું હતું, પછી કાંઈ વ્લોગ નહોતો બનાવ્યો. અને અત્યારમાં ઘરેથી મસ્ત મજાના નાય અને કમ્પ્લીટ થઈને પૂગી ગયા એવી ઘાણે. અને આ છે ને આપણી પાસે લેમ્બોર્ગિની નથી, તો બુલેટ લઈને આવ્યા ને તો માથું થોડુંક વિખાઈ ગયેલું છે, એને ઇગ્નોર મારતી. બાકી જો આવીને બધી દુકાનોને એવું બધું ખોલી અને દીવાબત્તીનું ને એવું બધું ચાલુ છે. હું ગયો તો પીરદાદાએ અગરબત્તી વાંચવા, એટલે અવસર અહીંયા અગરબત્તીને એવું બધું વાંચે છે. હાલો અગરબત્તીને એવું વાંચે ને ત્યાં સુધીમાં આપણે ચકલાનું પાણીનું પરબ કર્યું આપણું થઈ ગયું છે ખાલી. અને આપણે જો ઓલો ફુવારા લઈ આવ્યા હતા ને એ અહીંયા ફિટ કર્યા છે ભાઈ. ત્રણ આમ તો 100 આણ્યા છે, તો એક પાઇપમાં બે બે ફિટ કર્યા છે. જો આ રીતના કંઈક ફુવારા ફિટ કર્યા છે. હજી થોડીક વધારો કરવો પડશે. અને એ હાલે છે આપણે આ દવા છાંટવાનો પંપ રહ્યો ને એનાથી. તો એ રીતની કંઈક જુગાડ કર્યો છે, પણ હજી ફુવારા થોડાક ઓછા પડે છે. ટૂંકમાં ઓછા પડે છે એટલે પંપની મોટર નથી હાલતી. તો હાલો અહીંથી આ તપેલી ભરી લેવી પાણીની અને પછી ચકલાનું પાણીનું પરબ ભરી વાવવી. થઈ ગયું છે હાવ ખાલી. હાવ પાણીનું પરબ ભરીને હવે પાઇપ ફિટ કરી અને પાણી જવા દીધું છે. આપણે અહીંયા જો એક નવી ચેસીસ ઊભી કરી છે ને, એમાં હેઠ આરસીસીનું ફાઉન્ડેશન કર્યું છે ને એ પાવાનું છે. તો એમાં એવું છે, આપણે જે આ ગોડાઉન રહ્યું ને પાછળનું, એમાં ગેટ બનાવવાનો છે. આ જે ઢાંકણું રહ્યું ને આગલું મોડિયું એ પેક કરવાનું. તો આ ચેસીસની ઓલી બાજુથી દિવાલ સુધી બનશે ગેટ, અને અહીંથી અહીંયા સુધી લાગી જશે પતરા. તો એની હાટુ આ કેસીસ આખી ઊભી કરી છે. ઉપર વેલ્ડિંગ મારી દીધું છે ઉપલી કેસીસ હારે, અને હેઠ અહીંયા આરસીસીનું ફાઉન્ડેશન ભરવાયું છે. તો એ આખું પાણીનું ભરવા આવ્યું ને તો આખો દિવસ પછી પાવું ન પડે. હાલો એમાં તો ઘણું પાણી આવી ગયું છે. હવે જઈને પાછો નળ કરી દેવી બંધ.
અને આજ બીજા બધા તો જવાના છે એક જગ્યાએ પ્રસાદી લેવા, ભાઈ લેવાના છે અહીંયા. જોકે બપોરે આપણે જવાનું છે. તો આવું કંઈ છે. તો હાલો હવે પાઇપ પાછો કાઢી નાખીએ અહીંથી. હાલો, પાઇપ કાઢી નાખ્યો છે અને અહીં રાખવાનો છે, પાછું પાણી પાવાનું થાય તો ચાલુ કરવા થાય. તો વ્લોગ થઈ ગયો છે બહુ લાંબો, તો અહીંયા કહી દે હું આજનો આ વ્લોગ છે એને પૂરો, અને હવે પાછો નવો વ્લોગ ચાલુ થાય.